શનિદેવ, દરેકના મનમાં એક મૂર્તિ છે શનિદેવની. શનિદેવ કેવી રીતે શનિદેવ બન્યા? હેલો દોસ્તો, મારું નામ એમ્પ્યુટી નેહા છે અને સ્પિરિચ્યુઆલિટી બાય નેહામાં તમારું સ્વાગત છે. સૂર્યદેવના બે પત્ની હતા, સંજ્ઞા અને છાયા. સૂર્યદેવની પત્ની સંજ્ઞાને સૂર્યદેવના તેજનો ખૂબ સામનો કરવો પડતો હતો. સંજ્ઞા માતાના ત્રણ છોકરાઓ હતા, યમ, યમી અને મનુ. અને કહેવાય છે કે મનુસ્મૃતિના રચયિતા હતા. એમને જ પૃથ્વીનું સર્જન કર્યું હતું, જે ઋગ્વેદ અનુસાર સૂર્યદેવના જુડવા છોકરાએ પૃથ્વી પર પ્રથમ જન્મ લીધો હતો એવું કહી શકાય. યમી યમની બહેન હોવા છતાં પણ યમને પોતાના પતિ બનવા કહે છે, જેથી માનવ જાતિને આગળ વધારી શકે અને નર્ક જવાથી બચે. કારણ કે પહેલાંના જમાનામાં અને અત્યારે પણ એવું જ છે કે બાળક વગરના માતા પિતાને નર્કમાં જવું પડે, ખાસ નર્કમાં, જે નર્કનું નામ છે પૂત નરક. પિતૃપક્ષ અને શ્રાદ્ધનું કનેક્શન પણ આ જ નરકથી છે. એટલે જ યમીએ યમને કહ્યું કે આપણે આપણા સંતાનો કરીએ, પણ યમને શાસ્ત્રોનું ખૂબ જ્ઞાન હતું અને એમણે કહ્યું કે ભાઈ બહેનના આવા સંબંધ પાપ છે. એટલે યમ અને યમીએ વિચાર છોડી દીધો અને એટલે જ પ્રસિદ્ધ હિન્દુ તહેવાર ભાઈ બીજ યમ અને યમીના સન્માનમાં મનાવીએ છીએ. એક દિવસ સંજ્ઞામાની સહનશક્તિ પૂરી થઈ ગઈ અને એ તડકો સહન કરી શકતા ન હતા. ત્યારે એ પોતાના પતિ સૂર્યદેવને છોડીને પોતાના પિતા વિશ્વકર્માને ત્યાં જતા રહ્યા અને એમણે સૂર્યદેવ પાસે પોતાના પડછાયારૂપ છાયાને છોડી અને છાયામાંથી સૂર્ય ભગવાનને ત્રણ છોકરાઓ થયા, જેમાંથી એક હતા શનિદેવ. જ્યારે શનિદેવનો જન્મ થયો ત્યારે ભગવાન પત્ની છાયા પાસે ગયા અને સૂર્યના પ્રકાશથી છાયાની આંખ બંધ થઈ ગઈ અને એટલે જ શનિદેવનો રંગ કાળો પડી ગયો ને આ કારણે શનિદેવ પોતાના પિતાથી ક્રોધિત થઈ ગયા. છાયા માતાનો લગાવ પોતાના સંતાનો માટે વધારે હતો અને ત્યારે યમદેવને ખબર પડી કે છાયા પોતાના સંતાનોને જ પ્રેમ કરે છે. પછી છાયા માતાએ સાચું કહી દીધું કે સંજ્ઞા માતા આવી રીતે મને છોડીને ગયા હતા અને હાલમાં સંજ્ઞામાં ઘોડીના રૂપમાં તપ કરે છે. એ વાતની જાણ સૂર્યદેવને થઈ અને સૂર્યદેવ વિશ્વકર્મા પાસે ગયા. વિશ્વકર્માએ સંજ્ઞા માતાની શોધ કરી અને ત્યારે વિશ્વકર્મા ભગવાને સૂર્યદેવને અમુક ટકા તડકો ઓછો કરવા માટેના આશીર્વાદ આપ્યા.
હવે યમરાજ અને શનિદેવ મોટા થયા ત્યારે યમરાજ પિતૃલોક જવાવાળા પહેલા મનુષ્ય હતા, જેના કારણે એ મૃત્યુના દેવતા બન્યા અને શનિદેવ વારાણસી જતા રહ્યા અને એમણે શિવજીની ઘોર તપસ્યા કરી. શિવજી એમની તપસ્યાથી પ્રસન્ન થઈને એમને 9 ગ્રહમાંથી એક ગ્રહ બનાવ્યા, કારણ કે વરદાનમાં શનિદેવે માગ્યું હતું કે મારા પિતા સૂર્યથી વધારે મારી પૂજા થાય. એક બાજુ યમરાજ યમલોકમાં મનુષ્યના મર્યા પછી જેમણે પુણ્ય અને પાપનું ફળ દે છે એ બન્યા અને એમના ભાઈ શનિદેવ પાપ અને પુણ્યનો હિસાબ ધરતી પર રહીને કરે છે. યમી યમના મર્યા પછી ખૂબ રડ્યા. આજે પણ એમના અશ્રુથી યમુના નદી તરીકે વહે છે. એટલે કે યમી યમના મૃત્યુ પછી રડ્યા અને એટલે જ યમી આજે યમુના નદી તરીકે વહે છે. સ્કંદ પુરાણ અને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં આનો સંદર્ભ આપેલો છે. વધારે માહિતી આવકાર્ય છે. વિડીયો કેવો લાગ્યો જરૂરથી કહેજો. તમારી પાસે પણ કોઈ નવી માહિતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Bapa Sitaram. Hare Krishna.